નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમોદ તુફાન ન્યુઝ આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર આમો તાલુકા કોંગ્રેસ પ્રમુખ ની આગેવાની હેઠળ આમો તાલુકા કોંગ્રેસના ના આગેવાનો દ્વારા ગરીબો રેશન કાર્ડ ધારકોના ના હક્કો સુરક્ષિત રાખવા માટે આજરોજ રોજ આમોદ નાયબ મામલતદાર ને કોંગ્રેસ આગેવાનો એ આવેદન પત્ર આપ્યું હતું આવેદનમાં જણાવ્યું હતું કે એનએફએસ હેઠળના રાશન કાર્ડ ધારકોને આમો તાલુકા વહીવટી તંત્ર તરફથી રેશન કાર્ડ ધારકના કુટુંબની તેમજ સભ્યની આવક મર્યાદા જમીન વગેરે બાબતો સરકારના નક્કી કરેલ ધોરણમાં સમાવેશ થતો ન હોય તે બાબતની પત્ર દ્વારા જાણ કરવામાં આવી હતી અને રેશન કાર્ડ ધારકનો જવાબ માંગવામાં આવ્યો હતો ત્યારે કોંગ્રેસી કાર્યકરોની માંગ હતી કે તંત્ર તરફથી ગરીબ આદિવાસી પરિવારોને નોટિસ આપી છે તેમને જીએસટી એટલે શું એ ખબર નથી એમાં ગરીબ આદિવાસી પરિવારોને પણ નોટિસ આપી છે અને જણાવ્યું હતું કે રાષ્ટ્રીય અન્ન નાગરિક સુરક્ષાના કાયદા હેઠળ દરેક વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે સંયુક્ત માલિકી જમીનમાં વ્યક્તિગત હિસ્સા મુજબ રદ કરવાની સામાજિક આર્થિક માપદંડોનો ઉપયોગ કરી પાત્રતા નક્કી કરવી જોઈએ આ બાબતે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફી કાચીએ જણાવ્યું કે જો ગરીબ અને આદિવાસી પરિવારોની અન્ન સુરક્ષા સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે બીરોચીપ મકસુદ પટેલ આમોદ તોફાન ન્યુઝ આમોદ આમોદ તાલુકાના ગરીબ પરિવારોને એનએફએસ હેઠળ જે રેશનિંગ મળવા પાત્ર છે તે ગરીબોને મળતું નથી તે બાબતે અમે આજે આવેદનપત્ર પત્ર આપ્યું છું સરકાર શ્રીને અમારે કેવું એવું છે કે જો આમોદ તાલુકામાં ત્રણ એવા નાગરિકો પકડાયા છે મામલતદાર શ્રી પાસે એમનું નામ છે બધું જ છે જે પચીસ લાખની આવક મર્યાદા ધરાવે છે ને આઈટી રિટર્ન ભરે છે એ લોકો અનાજ લેવાને પાત્ર છે તો ગરીબ લોકોનું શું એટલે આનો મતલબ એવો થાય છે કે માલે માલેતુજાર થતો જાય છે અને ગરીબ ગરીબ થતો જાય છે તો અમારે સરકારશ્રીને એટલું જ કહેવું છે આજના દિવસે કે જે ગરીબોને મળવા પાત્ર અનાજ છે તે મળવું જોવે ને નહીં મળે તો આવનારી સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું કોંગ્રેસ પક્ષ દ્વારા